અસલામુ અલૈકુમ. આજના ઈ લર્નિંગ પ્રોગ્રામમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 અર્થશાસ્ત્ર. આજે આપણે આપણું ચોથું ચેપ્ટર બેન્કિંગ અને નાણાકીય નીતિ એના વિશે અભ્યાસ કરીશું. સૌથી પહેલાં જોઈએ આપણે આપણા ચેપ્ટરની પ્રસ્તાવના. આ ચેપ્ટરમાં આપણે બેન્કોનો ઉદ્ભવ અને તેનો અર્થ, બેન્કોનું વર્ગીકરણ અને નાણાકીય નીતિ વિશે માહિતી મેળવીશું. હવે આપણે જોઈએ આપણા ચેપ્ટરની પ્રસ્તાવના. તો બેંક શબ્દથી આપણે બધા જ પરિચિત છીએ. આપણા ઘરની જે બચત એટલે કે સેવિંગ છે તેને આપણે બેંકમાં મુદતી થાપણોના સ્વરૂપે કે બચત સ્વરૂપે ખાતામાં મૂકીએ છીએ. કેટલાક વિદ્યાર્થીઓ કે એમના વાલીઓ બેંકની સાથે લેવડ દેવડ કરતા હોય છે. ધંધાની લેવડ દેવડ માટે તમારા જે વાલીઓ છે તેમણે બેંકમાં ખાતું ખોલાવ્યું હશે, તો કેટલાક વાલીઓ રાંધણ ગેસની સબસિડી બેંકના ખાતા દ્વારા મેળવે છે. વળી આપણે સ્કૂલની ફી બેંકના ચેક દ્વારા જ ભરતા છીએ. તો આપણા ઘરમાં ટીવી, રેફ્રિજરેટર, એસી વગેરે જેવી વસ્તુઓ એને ખરીદવી હોય એના માટે પણ આપણે કેટલીક વાર બેંકમાંથી નાણાં ઉપાડ્યા હશે. તમે પણ કંઈ ટુ વ્હીલર ગાડી લેવી હોય, ફોર વ્હીલર કે કોઈ વસ્તુ લેવા માટે બેંકમાં જે બચત તરીકે પૈસા રાખ્યા હશે અથવા ફિક્સ ડિપોઝિટ તરીકે તે ઉપાડ્યા હશે. અને કેટલાક વાલીઓએ ઘર ખરીદવા માટે પણ બેંકમાંથી ધિરાણ તો લીધું હશે. તો આમ આધુનિક યુગમાં આપણા બધા જ જે નાણાકીય વ્યવહારો છે તે બેંક દ્વારા થાય છે. તો આ પ્રકરણની અંદર આપણે બેંકો વિશે માહિતી મેળવીશું. બેન્કિંગ અને નાણાકીય નીતિ, બેન્કિંગ એન્ડ મોનિટરી પોલિસી. તો બેંકનો ઉદ્ભવ કેવી રીતના થયો એના વિશે આપણે સૌ પ્રથમ માહિતી મેળવીએ. તો અંગ્રેજીમાં બેંક શબ્દનો અર્થ થાય છે જથ્થો કે સમૂહ. તમારે યાદ રાખવાનું છે વિદ્યાર્થીઓ કે અંગ્રેજીમાં બેંક શબ્દનો અર્થ થાય છે જથ્થો કે સમૂહ. હવે સંસ્કૃત ભાષામાં બેંકને મળતો શબ્દ છે ભાંડ. હવે ભાંડનો અર્થ શું થાય? સંસ્કૃત ભાષામાં જે બેંકને મળતો શબ્દ છે ભાંડ, એનો મતલબ થાય છે મૂડીનો જથ્થો. અને આ શબ્દ પરથી ભંડોળ શબ્દ બન્યો છે. તમારે યાદ રાખવાનું છે. તમને એમ પૂછાય કે બેન્કિંગ શબ્દ વિશે માહિતી આપો, બેંકનો અર્થ આપો, તો આટલું તમારે યાદ રાખવાનું રહેશે.
કે અંગ્રેજીમાં બેંક શબ્દનો અર્થ જથ્થો કે સમૂહ થાય છે. સંસ્કૃત ભાષામાં બેંકને મળતો શબ્દ છે ભાંડ, જેનો અર્થ મૂડીનો જથ્થો થઈ શકે. આ શબ્દ પરથી ભંડોળ શબ્દ બન્યો છે. હવે અંગ્રેજીમાં જે બેંક આપણે કહીએ છીએ તો એ બેંક શબ્દ ફ્રાન્સ અને ઇટાલીના જે શબ્દો છે બેંકા અને બેંક પરથી ઉતરી આવ્યો છે. હવે પ્રાચીન સમયમાં યુરોપમાં જે શરાફો છે, શરાફો એટલે કોણ? નાણાંની જે હેરફેર કરનારા લોકો છે, શરાફો, નાણાં ધીરનારનો વ્યવસાય કરનારા. તો શરાફો ઢળતી પાટલી પર નાણાંની લેવડ દેવડ અને જુદા જુદા પ્રદેશોમાં નાણાંની ફેરબદલી કરતા હતા. કે જે પ્રાચીન સમયમાં યુરોપમાં શરાફો ઢળતી પાટલી પર અને નાણાંની લેવડ દેવડ અને જુદા જુદા પ્રદેશોમાં નાણાંની ફેરબદલી કરતા હતા. આમ પાટલી એટલે કે બેન્ચ પર નાણાંના જથ્થાની ફેરબદલી થતી અને આમ બેંક શબ્દ અંગ્રેજીમાં ઉપયોગ થવા લાગ્યો. આમ આપણે કહી શકીએ કે બેંક શબ્દને નાણાંના ભંડોળ એટલે નાણાંના જથ્થા સાથે સંબંધ છે. આટલું યાદ રાખજો વિદ્યાર્થીઓ, તમારે આટલું યાદ રાખવાનું છે. પહેલાં તો તમારે આ યાદ રાખવાનું, એના પછી આ અને આ બાબત તમારે યાદ રાખવાની છે. આગળ જોઈએ આપણે કે વિશ્વની સૌપ્રથમ બેંક તરીકે સ્પેનમાં 1401માં સ્થપાયેલી બેંક ઓફ બાર્સિલોના ગણાય છે. તમને પ્રશ્ન પૂછાય કે વિશ્વમાં સૌપ્રથમ બેન્કિંગની સ્થાપના ક્યારે થઈ? 1401માં. ક્યાં? સ્પેનમાં. કઈ બેંક? Bank of Barcelona. હવે જ્યારથી નાણું ચલણ તરીકે સ્વીકૃતિ પામ્યું ત્યારથી નાણાંનું કાર્ય ફક્ત વિનિમયના માધ્યમ અને મૂલ્યના માપદંડ પૂરતું જ મર્યાદિત ન રહેતા. કે જ્યારે નાણાંનું અસ્તિત્વ ઉદ્ભવ્યું તો એનું કાર્ય ફક્ત વિનિમયનું માધ્યમ અને મૂલ્યના માપદંડ પૂરતું જ મર્યાદિત ન રહ્યું, એટલે કે ફક્ત ખરીદ વેચાણ માટે નહીં, પણ એનાથી વિશેષ કે મૂલ્યના સંગ્રાહક તરીકે આપણે એનો લાંબા સમય સુધી પૈસાનો સંગ્રહ કરી શકીએ ને બચત કરીને, એટલે કે મૂલ્યના સંગ્રાહક તરીકે તેમજ ભવિષ્યના સોદાઓની ચૂકવણી કે વિલંબિત ચૂકવણીના સાધન તરીકે પણ સ્વીકૃત બન્યું. તો નાણાંના કાર્યો વધતા નાણાંના મૂલ્ય જાળવણીનો પ્રશ્ન ઊભો થયો. કે આમ જે નાણાંનું કાર્ય વિનિમયનું માધ્યમ, મૂલ્યના માપદંડ પૂરતું જ મર્યાદિત ન રહેતા મૂલ્યના સંગ્રાહક તરીકે અને ભાવિ ચૂકવણીઓના સાધન તરીકે પણ થવા લાગ્યું. એટલે કે નાણાંના કાર્યો વધતા તેના મૂલ્યની જાળવણીનો પ્રશ્ન ઊભો થયો કે સંગ્રહ ક્યાં કરવો? તો ટૂંકમાં નાણાં આધારિત અર્થવ્યવસ્થામાં નાણાંની સાચવણી, તેની હેરફેર અને તેના મૂલ્યની જાળવણી માટે કોઈ સંસ્થાની જરૂર પડી. તો આ કાર્ય કોણ કરે છે? બેંક. બેંક દ્વારા શું થાય છે? નાણાંની સાચવણી થાય છે, નાણાંની હેરફેર. તમારા જે પૈસા હોય, સેવિંગ હોય, તો તમારા પપ્પા કે તમારા મમ્મી કોઈ નોકરી, ધંધો, વ્યવસાય કરતા હશે તો પોતાના નાણાંની એ શું કરતા હશે? બચત. ક્યાં? બેંકમાં. અને પછી ફેરબદલી પણ, કે તમારા કોઈ સગા છે એ રાજકોટમાં રહે છે કે અમદાવાદમાં રહે છે કે અમેરિકા, લંડન, ફ્રાન્સ, એમને પૈસાની જરૂર છે અથવા તો તમને જરૂર છે, તો દાખલા તરીકે તમારા સગા રાજકોટમાં રહે છે, એમને પૈસાની જરૂર છે, તો તમે બેંક દ્વારા electronic transfer, NEFT, National Electronic Fund Transfer દ્વારા તમે ઘરમાં બેઠા બેઠા જ તમારા મોબાઈલમાંથી, તમારા મોબાઈલમાં જો એપ્લિકેશન ડાઉનલોડ હોય તમારા બેંકની, તો તમે તમારા સગાને સરળતાથી પૈસા પહોંચાડી શકો છો અને તમારા પૈસા સુરક્ષિત રીતે બેંકમાં રહી શકે છે. તો આમ કે નાણાં આધારિત અર્થવ્યવસ્થામાં નાણાંની સાચવણી, તેની હેરફેર અને તેના મૂલ્યની જાળવણી માટે કોઈ સંસ્થાની જરૂર પડી, જે કાર્ય કોણ કરે છે? બેંક. એટલે જે કાર્ય બેંક દ્વારા થતું જોવા મળે છે. અહીં આજના ચેપ્ટરનો આપણો પહેલો જે વિડીયો છે તે પૂર્ણ થાય છે.